ગમે ત્યારે બહાર જમવા જઈએ ત્યારે અમુક અમુક શાક ફિક્સ હોય છે કે જે આપણે મંગાવતા જ હોય છે. એમાંનું એક છે kaju curry. આ પંજાબી શાક, પનીર ટિક્કા, kaju curry આ બધાને ભાવતા હોય છે, મલાઈ કોફતા. તો આજે આપણે એકદમ રીચ ગ્રેવીવાળું, ઘરે ચોખ્ખું, સસ્તામાં થઈ જાય એવું અને ઘરમાંથી જ મળતી સામગ્રીમાંથી બની જશે તો એવું kaju curry બનાવવા માટે અત્યારે આપણે પહેલાં એક ગ્રેવી બેઝ બનાવીશું, એક પેસ્ટ તૈયાર કરીશું. તો એના માટે મેં અત્યારે ડુંગળી અને કાજુ લીધા છે. બે ડુંગળી મોટી છે અને એક મુઠ્ઠી જેટલા કાજુ છે. અહીંયા આપણે કાજુ અને ડુંગળી બે બે રીતે ઉપયોગ કરવાના છે. તો પહેલી રીતે આ એને પહેલાં બાફી લેવાની છે. ઉકળતા પાણીની અંદર ડુંગળી છે એ આપણી ટ્રાન્સપરન્ટ થાય ત્યાં સુધી પાંચેક મિનિટની અંદર બફાઈ જશે. તો આપણી ડુંગળી છે એ ટ્રાન્સપરન્ટ થઈ ગઈ છે. તો હવે આપણે આને ગાળી લેશું અને આ પાણી બધું કાઢી નાખવાનું છે અને આને ઠંડી થવા દેવાની છે. આ ઠંડી થાય ત્યાર પછી આપણે મિક્સચર જારની અંદર આની પેસ્ટ બનાવી લેશું. તો એ ઠંડી થાય ત્યાં આપણે વઘાર ચાલુ કરી દઈએ. તો પહેલાં આપણે કાજુને સાતળવાના છે. જે રીતે બે રીતે કાજુ લેવાનું મેં કીધું હતું એ પ્રમાણે પહેલાં આપણે બે મોટી ચમચી જેટલું ઘી લેશું અને ઘીમાં આપણે કાજુને સાતળવાના છે. તો મેં બીજું એક વાટકી ઘી જે કાજુ છે એના આ રીતે ફાડા કરી લીધા છે, એકમાંથી બે, અને એને આપણે સાતળવાના છે. ગેસ થોડોક સ્લો રાખી અને આને ગુલાબી જેવા થાય એવા કાજુને સાતળવાના છે, બળી નથી જવા દેવાના. ઘીમાં સાતળેલા કાજુ એડ કરવાથી બહુ સરસ એનો ટેસ્ટ લાગશે. અને જો આવા ગુલાબી આપણા કાજુ થઈ ગયા છે તો હવે આપણે બધા કાજુને પણ કાઢી લેશું. આ ઘી છે એ આપણે રહેવા જ દેવાનું છે, ખાલી કાજુને જ કાઢવાના છે. અને ત્યાર પછી આપણે આ જ પેનની અંદર વઘાર કરી લેશું. બધા કાજુ કાઢી લીધા છે. આની અંદર થોડું ઘી છે અને બાકીનું આપણે ત્રણ ચાર મોટી ચમચી જેટલું તેલ લીધું છે. અને હવે આપણે વઘાર કરીશું. તો હજી આ ગરમ નથી થયું ત્યાં જ આપણે બહુ ગરમ ના હોય ને ત્યારે જ એની અંદર ખડા મસાલા એડ કરી દેવાના. એવું કરવાથી ખડા મસાલાની ફ્લેવર એકદમ સરસ એમાં સ્લો ફ્લેમ પર બેસી જશે. તમાલપત્ર મેં લીધા છે, ત્યાર પછી લવિંગ છે, તજ છે, એલચી છે બે, અને બે સૂકા લાલ મરચાં છે. સાથે જ આપણે એક ચમચી જીરું લઈએ છીએ. આ બધું સરસ ઘીરું પણ જીરું પણ સતળાઈ ગયું છે અને આ આપણું ગરમ થઈ ગયું છે. તેલ, ઘી અને વઘાર પણ સરસ થઈ ગયો છે. તો હવે આપણે આની અંદર ડુંગળી લેવાની છે. મેં બારીક કાપેલી ડુંગળી અત્યારે એક મોટી ડુંગળીને આ રીતે બારીક કાપી અને લીધી છે.
હવે આપણે ડુંગળીને સાતળવાની છે. તો ડુંગળી છે એનું પાણી બળી જાય, એની કચાશ દૂર થાય ત્યાં સુધી, બહુ લાલ નથી થવા દેવાની ડુંગળીને, ખાલી એની કાચી ફ્લેવર જતી રહી એટલી જ એને સાતળવાની છે. અને જો આપણી ડુંગળી છે એ સરસ સતળાઈ ગઈ છે, પાણી બળી ગયું છે, તો હવે આપણે એની અંદર એક મોટી ચમચી લસણની પેસ્ટ એડ કરવાની છે અને એને પણ આની અંદર બે મિનિટ જેવું સાતળી લેવાની છે, જેથી લસણની પણ કચાશ છે એ નીકળી જાય. આપણું લસણ છે એની કચાશ નીકળી જાય એટલે એની અંદર આપણે ટામેટાં લેવાના છે. તો ટામેટાં મેં અત્યારે બે મોટા ટામેટાને ચોપરમાં ચોપ કરી લીધા છે. તમે છીણીને અથવા બારીક ચોપ કરીને પણ લઈ શકો છો. મેં અત્યારે ચોપરમાં જ કરી લીધા છે. હવે આપણા ટામેટાં છે એ કાચા છે એટલે આપણે અત્યારે ટામેટાં જલ્દી ચડી જાય એટલા માટે એની અંદર ટામેટાના ભાગનું મીઠું લેશું. અત્યારે આખા શાકના ભાગનું મીઠું નથી લેવાનું. આટલું મીઠું લઈ આ બધું સરસ મિક્સ કરી આને ઢાંકી અને મીડિયમ ફ્લેમ ઉપર ટામેટાનું બધું પાણી બળે અને તેલ છૂટે ત્યાં સુધી આને ચડવા દેવાનું છે. તો જો આપણું ટામેટાં છે એ સરસ ચડી ગયા છે, તેલ પણ સાઈડમાંથી છૂટી ગયું છે. તો હવે આપણે મસાલા કરી લેશું. તો મસાલામાં આપણે એક ચમચી ધાણા જીરું પાવડર લીધું છે, બે ચમચી આપણે લાલ મરચું પાવડર લેવાનો છે. તીખું તમને ગમે એ પ્રમાણે તમારે લાલ મરચું લેવાનું. એક ચમચી આપણે હળદર લઈએ છીએ, એ નાની ચમચી હળદર લેવાની છે એક. સાથે જ આપણે એક ચમચી કિચન કિંગ મસાલો. તો ક્યારે પણ તમે પંજાબી શાક જ્યારે પણ બનાવો ને ત્યારે તમને જો બહાર જેવું રેસ્ટોરન્ટ સ્ટાઇલ તમને જોતું હોય ને તો તમે હંમેશા એની અંદર કિચન કિંગ એડ કરજો. કિચન કિંગથી એની ફ્લેવર બહુ સરસ લાગે છે. આપણે પંજાબી ગરમ મસાલો એડ કરીએ એના કરતાં પણ કિચન કિંગનો એક વખત તમે ટ્રાય કરી જોજો, બહુ જ સરસ ટેસ્ટ આવે છે અને વધારે એકદમ સ્ટ્રોંગ ફ્લેવર પણ નથી આવતી. જે રીતે આપણે ગરમ મસાલામાં ઘણી વખત એસિડિટી કે થતી હોય તો એ આનાથી નથી થતી. હવે આપણે જે કાજુ અને ડુંગળીની પેસ્ટ છે એને લઈ લેવાની છે. આ શાક એકદમ હેવી અને એકદમ રીચ ગ્રેવીવાળું તૈયાર થાય છે. બહાર જતા હોય આપણે તો ઘણું કોસ્ટલી પડે છે, ઘરે આ એકદમ સરસ આપણે બનાવી શકીએ. હવે આપણે આની અંદર એક વાટકી મેં ઘરની જ ફ્રેશ મલાઈ લીધી છે. તમે ફ્રેશ ક્રીમ લેવું હોય તો લઈ શકો છો, પણ ઘરની મલાઈ લ્યો તો વધારે સારું.
હવે એની અંદર મિક્સર જારમાં થોડું પાણી લઈ એને રિન્સ કરી અને આની અંદર લઈ લીધું છે. આ બધું વસ્તુ એક સરખું મિક્સ કરી લેવાનું છે. હવે આપણે કાજુ છે એ નીચે ચોંટી જાય એટલા માટે આને સતત ચલાવતું રહેવાનું અને ગેસ છે એ બહુ ફાસ્ટ નહીં કરવાનો, ગેસ એકદમ મીડિયમ રાખવાનો, કારણ કે કાજુની પેસ્ટ કાજુ એડ કર્યા પછી આ નીચે પેસ્ટ એડ કરી છે એ નીચે ચોંટી જાય છે એટલા માટે. જો આ બધું સરસ મિક્સ કરવાનું છે. અને હવે આપણે બાકીના ભાગનું જેટલું મીઠું બાકી છે એ ટેસ્ટ કરી અને બાકીનું મીઠું પણ શાકના ભાગનું, આખા શાકના ભાગનું લઈ લેવાનું અત્યારે. અને હવે એક ચમચી મેં સાકર લીધી છે. તમારે ખાંડ લેવી હોય તો લઈ શકો છો. આનાથી શાક છે એ સ્વીટ નહીં થાય, પણ બધા જ ફ્લેવરને સરસ બેલેન્સ થઈ જશે. થોડીક અંદર એડ કરજો, એકદમ નાની ચમચી મેં સાકર લીધી છે. અને બાકી અંદર બધી કન્સિસ્ટન્સી એની પ્રોપર આવી જાય અને થિકનેસને એટલું આપણે અંદર પાણી એડ કરવાનું. મેં અત્યારે અડધા ગ્લાસ જેટલું પાણી એડ કરેલું છે. તમને કેટલું થીક જોઈએ છે, તમારે જો રાઈસ સાથે ખાવું હોય તો તમે હજી પાણી થોડું વધારે એડ કરી શકો છો. અત્યારે મારે રોટલી સાથે ખાવા માટે બનાવું છું. ત્યાર પછી તળેલા કાજુ લઈ લેવાના છે. ઉપરથી ગાર્નિશિંગ પૂરતા રહેવા દેવા હોય તમારે તો રાખી શકો છો. મેં અત્યારે બધા જ અંદર એડ કરી દીધા છે. અત્યારે જોતાં જ કેટલું સરસ લાગે છે અને એટલી સરસ સુગંધ આવે છે એમાંથી. જો હવે એક ચમચી કસૂરી મેથી લેવાની છે. જો અહીંયા કસૂરી મેથી થોડી તમને હવાઈ ગયેલી જેવી કે લાગે, સોફ્ટ લાગે તો તમે કોઈ તવી પર કે એની અંદર આને શેકી થોડી અને પછી લેજો, કે જેનાથી એની ફ્લેવર છે એકદમ સરસ રિલીઝ થાય. અને આ કમ્પલસરી છે, લેવાની જ છે. હવે આને ઢાંકી બે મિનિટ જેવું ખાલી તેલ છૂટું પડે એટલી વાર માટે આને ચડવા દેવાનું છે. અને જો આપણું આ કાજુ કરીનું શાક કે kaju masala તૈયાર થઈ ગયું છે. કોનું કોનું ફેવરેટ છે એ પણ મને કોમેન્ટમાં કહેજો. તમે બહાર જાઓ તો કયું પંજાબી શાક ઓર્ડર કરો છો એ પણ કહેજો. અમારા ઘરમાં મારા હસબન્ડને કાજુ કરીનું એને વધારે ભાવે છે, પલને મને અમને પનીર ટિક્કા વધારે ભાવે છે. તો આજે મેં આ ઘરે બનાવ્યું, તમને કેવું લાગ્યું? રેસીપી ગમી હોય તો એક લાઇક કરી દેજો. યુટ્યુબમાં જોતા હોય અને હજી સુધી જો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી દેજો, અને ફેસબુકમાં જોતા હોય અને પેજને જો ફોલો ના કર્યું હોય તો એ પણ કરી દેજો. અને તમને જો behind the scene comedy B T B T S video જો જોવા ગમતા હોય તો ઇન્સ્ટા પર ફોલો કરી દેજો, ત્યાં હું રીલ પોસ્ટ કરું છું. આ શાકને તમે રોટલી, પરોઠા, નાન, પૂરી, રાઈસ ગમે તેની સાથે સર્વ કરી શકો છો.